હે તળાવમાં પાણી ક્યાંથી આવ્યું? મોટર કે મશીન નથી ચાલુ, તળાવમાં પાણી ક્યાંથી આવ્યું? જો બોલો, એટલું બધું પાણી આ તળાવમાં ક્યાંથી આવ્યું છે? આમ નથી કોઈની મોટર ચાલુ, નથી કોઈનું મશીન ચાલુ, ભલે પાણી જ્યાંથી આવ્યું નથી. અને જો આવે ને તો કપડા ધોઈ નાખું ને પછી નાઈ નાખું.
પેલા આવડો મોટો ગઢો છો, તને ઈ નથી ખબર કે તળાવમાં પાણી ક્યાંથી આવે? વરસાદ નું આવે. ઓય બાપા, ખબર જ હોય તો એટલે જ બોલું છું.
તને ખબર છે? હવે વરસાદનું પાણી આવું ચોખ્ખું થોડું હોય. ઓય બાપા,
હામું ન બોલતો હો.
ઓય તને શું કઈ બટકા દાદાનો પાવર છે?
હોય જ તને પાવર એનો માણસ છું. ઓય બાપા,
બટકા દાદાનો પાવર હોય ને તો ન્યા રાખજે, અહીંયા મારી હારે બોલ બોલ ન કરતો.
ઈ ભલે જે હોય, હાલ તો માગોરો મારે નાવાનું છે હાલ.
તારે નાવાનું છે તો હું કઈ પૂંજા કરવા ના બેઠો, હું નાવાના કપડા ધોવા આવ્યો.
તો પણ આમ એટલી બધી જગ્યા છે ત્યાં ઓલપા વયો જા.
તો તારે નાવું જ છે?
હા.
ઊભો રે, તને નવડાવી દઉં.
જગલા,
બોલ ને રાજા.
કોણ બટકા દાદા ની ધોમ રૂપિયા કમાવાના છે.
રૂપિયા તો કમાય તે ને, મહેનત એવી કરે છે ને પાછા.
એ વાત તારી હાચી, પણ તું આમાં મારી હારે ક્યારનો હાલ્યો, હવે આમાં કઈ તે નવીન જોયું?
ના ના, આમાં તો કાંઈ નવીન નથી. ઓય બાપા,
તું તો આમને આમ જ કરે, કોઈ દી છે ને તને કાંઈ કોઈ વસ્તુ દેખાય જ નહીં.
એક વસ્તુ નવીન છે આમાં, સોળી છે ક્યાંક ક્યાંક જો. ઓય બાપા,
તને કોઈ દિવસ તારામાં સુધારો આવવાનો જ નથી. તને કોઈ હું કહું નહીં, કોઈ દિવસ તને વસ્તુ દેખાય જ નહીં. હજી એકવાર નજર મારતો આમાં,
આમાં પણ એટલે કાંઈ નવીન નથી એમ તો તને કઉ છું. શું નવીન છે આમાં કેતો મને
આમ હાલ હું તને બતાવું,
બતાવ લે.
હું બતાવું, દેખાય ને?
હા દેખાય જ તે ને. ઓય બાપા,
આ શું છે?
રીંગણી નો છોડવો છે હવે તો. ઓય બાપા,
એ હરેગવો છે, રીંગણી નથી.
પણ હવે રીંગણી હોય કે હરગ હોય એમાં આપણે શું લેવા દેવા?
હરેગવાનો શું ભાવ છે એ ખબર છે તને?
હા પાંચ રૂપિયા. ઓય બાપા,
પાંચ રૂપિયા નો અત્યારનો ભાવ તું જાણે માર્કેટમાં.
ના ના,
હવે ઈ બધું રેવા દે. આમ જો ગાડી આવે હજારની સ્પીડમાં. આ દેવો કેમ ફફડાટી ગયો હશે?
એને રાજ્ય છે ને નક્કી કાંઈક ભીડ પડેલી છે.
અરે ભીહ નહીં, આમ જો વાવાઝોડું વાહે આવે. અમથા ભાઈ ને દેવાય કઈક માથાકૂટ કરે એ છે બોલ.
ઈ વાંધો નહીં, ભલે માથાકૂટ કર્યો પણ આપણે એમાં કમાવાનો મોકો છે.
એટલે
દેવો બટકા દાદા પાસે જાય, બટકા દાદા અમથા બહાર બાંધવા જાય, એટલે બટકા દાદા માર ખાઈને આવશે. પછી મામલો સીધો આપણી પાસે આવશે.
ઈ વાત હાચી હો,
એટલે આપણે કેવાનું પાંચ પાંચ હજાર રૂપિયા થાય તો સમાધાન થાય.
ઈ હાસુ તારું. આમ આમ જો એટલે આમાં તો કઈ ખબર જ નથી પડતી.
હા,
દેવા વાહે અમથાભાઈ દોડ્યા, અમથાભાઈ વાહે ભોલો દોડ્યો, હવે ભોલા વાહે કોણ દોડ્યું કઈ દસ જ ન હુજી.
હવે એ બધું જવા દે, આપણે ઓલ પાસે બેહવી.
સારું હાલ હાલ, બસ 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 બસ, બરોબર બરોબર. સગલા આ દોડીને તો આવ્યા એટલામાં જ, પણ કઈ બાજુ ગયા છે
હા, હવે આપણે એની વાહે તો છે હવારના, હમણાં દેખાય જો ને બટકા ઓફિસ તો અહીંયા છે ને.
એ વાત હાચી હો. ઓફિસ તો અહીંયા છે, જવાના તો ઓફિસે જ હતી.
હે, પણ આ દેવો હવારનો ધોળે છે, બટકા દાદાને ખબર હશે કે નહીં હોય?
બટકા દાદાને લગભગ નહીં ખબર હોય.
તો આપણે ફોન કરીને કહી દેવું છે.
ફોન નથી કરવો, અને જો બટકા દાદાને ખબર નહીં પડે ને તો આપણે ફોન કરીને કહી દેવું એને.
હા, તો કઈ વાંધો નહીં.
આમ જો આવે
હે, લ્યા લ્યા, જોયું રાજા, આપણે આડા ઉભા રહ્યા, ધક્કા મારી વહી ગયા.
ઈ બધું તો ઠીક, ઈ બે તો કાંઈક બાંધ્યા છે, પણ ઓલાની વાહ શું હશે એને રોકવો છે.
ઉભો રે, ઉભો રે, ઉભો રે, એટલે ઉભો રે, ઉભો રે, ઉભો રે લા.
લ્યો બોલો, ઈ તો પગ હેઠેથી વયો ગયો.
પણ ઈ તો છોકરું છે હવે.
હવે જે હોય.
આમ જો પાછળ જામી, હમણાં બટકા દાદાને હવે ખબર પડશે. અહીંયા થઈ.
ઉભો રહે.
ઓય બાપા, ઓય બાપા,
તને હું તું વયો વયો જાય છે એમ? ઓય બાપા,
બો પાવર ન કરતો ને કરું બટકા દાદાને કહી દે. ઓય બાપા, ઓય બાપા,
બોલે તારા બટકા દાદાને જા, હું કઈ બીતો નથી.
હે એટલો બધો પાવર કરે છો?
ઓય બાપા, હજી મારી ઉપર હાથ પડે.
ઓય બાપા, ઓય બાપા,
જા બોલે ને તારા બટકા દાદાને.
ઉભો રહે તો હમણાં ખબર તને.
હા તો ઉભો જ છું, જા. હે, મેં તાનમાં તાનમાં કહી તો દીધું બોલાય જા તારા બટકા દાદાને, તો ઈવડા બે થઈને મને ઢીબી નાખશે તો. રાજ્યાને ને ઝઘડાને ફોન કરું કે ગટલામાં હોય તો આવે, નકર આવડા મને ઢીબી નાખશે. રાજુભાઈ, હલો રાજુભાઈ, ક્યાં છો? ઝઘડો છે તમારે હારે? હા તો તમે બે અહીં આવો ને. એટલે ભાઈ મારા માથાકૂટ થઈ ગઈ અને ઓલો મને ધમકી મારીને ગયો દેવો, એ કે તું અહીંયા ઉભો રહે, હમણાં બટકા દાદાને બોલાવીને આવું. અને આમ જોવો, એ તમારું એમ કહેતા હતા કે રાજ્યાને ઝઘડાના ઢીબા છે એમ. અરે હું તમને બે હજાર રૂપિયા આપીશ તમ તારે. હા, અહીંયા જે બટકા દાદાની ઓફિસ છે ને એની સામે જ તે. એ સારું.
હમણાં જુઓ, જગલાને ને રાજ્યાને ભલે હજાર હજાર રૂપિયા દેવા પડે, પણ દેવાને અને બટકા દાદાને ઢીબી નાખે કે નહીં? અને મારે છે ને આમ હંતાવા વહી જવું છે, એટલે મારું નામ તો ન આવે.
હે જગલા, દેવો ને અમથાભાઈ તો બાય જતા, એ તો આપણને ખબર છે, ફોન આવ્યો ખબર છે ને, એટલે આપણે તો હજાર હજાર નું થઈ જ ગયું.
હા,
પણ ઓલા ભોલો હવાઈ નો દોડે છે, આ વખતે તેને રોકવો છે, એની માં શું છે એને ગોતું.
ગમે એમ કરીને જાણી લેવું છે.
હા,
આવવા દે. જો આવ્યો, જો આવ્યો, જો આવ્યો.
એ આ ઉભો રે, ઉભો રે. તું કેમ હવાઈ નો દોડે છે?
લા ભાઈ વાત પૂછો માં.
હું છું?
લા મારી વાહે હવાના કૂતરા જોડ્યા. લે લે.
હે જગલા, આપણે હવાઈ ના જોઈ આની વાંહે ક્યાંય કૂતરું ભાળ્યું?
ના ના,
અમથાભાઈ ને કૂતરા કીધા કે કઈ ખબર ન પડી.
ઈ વાત સાચી હો. પણ હાલ આપણને અમથાભાઈ નો ફોન આવ્યો ને અમથાભાઈ પાસે આવી.
આજકાલ આ મહિનામાં આયસરનું અને ખટારાનું બિલ સારું આવ્યું છે. જો આવું દરખલે બિલ આવતું હોય ને તો આવીને આવી બીજી ઓફિસ બનાવી નાખવી છે.
હા, એ વાત સાચી છે, બરાબર છે.
બીજી ઓફિસ બનાવી ને એના તમારે ને દેવાને બેયને બેહવાનું. બસ દેવો દેખાણો નહીં, ક્યાં ગયો હશે?
ઈ ક્યાંક આટા મારતો છે.
બટકા દાદા હાલો તમે મારી હારે હાલો તો.
હું હું લેવા
અરે મારા માથાકૂટ થઈ ગઈ છે અમથા હારો.
કોની હારે? પણ તને ખબર તો છે, એ જયારે તારે બાંધવાનું ગોતતા હોય અને આપણે એને પૂગી નથી રહેતા, તો તું એને હારે હું લેવા બાંધવા જા?
પણ બટકા દાદા મારો કાંઈ વાકે નહોતો, હું તો ત્યાં તળાવે છે ને નાવા ગયેલો હતો. મને કે હાલે અહીંયા નથી નાવાનું, ના જગ્યા તારી નથી. પછી મેં કીધું ઉભો રહે તો હું બટકા દાદાને કહી દઉં. તે મને કે હાલે, ઈ કે બટકાથી શું થાય એમ કીધું. લે
તો એક કામ કર, તું અહીંયા બે, અહીંયા બધું સંભાળજે, હું આગળ જાઉં છું.
હા તે કાંઈ વાંધો નહીં, તો તમે જાઓ બટકા દાદા.
એ હારું.
હબો જ જાઓ. આમ આમ જો ભાઈ બન, વાઘ છે ને મારો જ હતો, પણ આ તો મેં માર ખાધા કે નહીં અને મારા શેઠ રહી જાય એમ થોડું હાલે કાંઈ.
એમ થોડા ભાઈબંધ કોઈને માર ખવડાવાય.
અરે ભાઈબંધ, પણ હું માર ખાવ અને મારો શેઠ રહી જાય, પ્રસાદી થોડીક એને મળવી તો જોવે હો.
ક્યાં ગયો આમ તું? મારી ઓફિસ આવીને મારા માણસની ઉપર હાથ ઉપાડે. વહી ગયો આમ થા, તું તારા મનમાં સમજે હું
હવે અમથો જે સમજતો હોય, પણ તમે શું સમજો છો તમારા મનમાં?
કેમ?
તમે અમથાને શું કીધું કે આ રાજ્યના જગલાના ટાટિયા ભાંગી નાખવા છે એમ?
એટલે હું તો ઓફિસ ની બહાર જ ના નીકળ્યો ને.
હજી પાછા ખોટું બોલો. રજે ટીપી લે.
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા.